તમારું નામ?
મારું નામ સોલંકી મહેશ ભીખાભાઈ.
મહેશભાઈ, શું ઘટના બની?
રાત્રે સાડા નવ પોણા દસે મારા ભાઈને ફોન આવ્યો, એના ભાઈબંધનો ગમે એનો હોય, કે બહાર આવ. એ સાડા દસે બહાર ગયો, સાડા નવે, સાડા નવ પોણા દસે. ત્યાં એના પપ્પાની આદત છે કે અડધી કલાક પંદર મિનિટ વીસ મિનિટ પછી ફોન પાછળ કરે, તો મોબાઈલ આવતો સ્વિચ ઓફ. એટલે અમે પછી પાછી દસ પંદર મિનિટ પછી રાહ જોઈ, પછી અમે પાછા ગોતવા નીકળ્યા તેને. તો ગોત્યો ઘણો, પછી ગામના સીસીટીવી કેમેરા જોયા તો તેમાં પણ જાતો જ દેખાણું, બીજું કંઈ દેખાણું નહીં. પછી રાતે બે વાગે અમારી ગાડી હતી ને ત્યાં બહાર પડેલી અમે સબની પાછળ જોઈ, તો ગાડી જોતા અમે અંદર ગયા તો અંદર મરેલી હાલતમાં એ જોવા મળ્યો અમને.
તમારા ભાઈ મૃત્યુમાં કાંઈ નિશાન ખરા હતા લાશના?
લાશ હારે બચકાના નિશાન છે, ચાકુ મારી તેના નિશાન છે, હાથ ભાંગી નાખ્યો છે, ગળકી દબી હતી ત્યાં હાથના નિશાન છે.
મારું નામ પરમાર વિશાલ નાનજીભાઈ. આજે ઘટના બની તે મૃતક હર્ષદભાઈ મંજીભાઈ સોલંકી, રહેવાસી જાળીલા ગામના વતની. તેનો મિત્રનો રાતે સાડા નવ પોણા દસે કોલ આવ્યો હતો કે તું બહાર આવને, કામ છે. તો તે બહાર ગયેલો, પછી તે કોઈ પંદર વીસ મિનિટ થઈ ઘરે પરત ન આવ્યો. તો તેના પપ્પા એને કોલ કર્યો તો ફોન સ્વિચ ઓફ આવતો હતો. તો તેના ભાઈઓને બધા એને જોવા ગયા કે ક્યાં ગયો, તો મળેલ નહીં. પછી રાતે લગભગ બે વાગ્યાની આસપાસ તેની ગાડીના વાવડ મળ્યા જાળીલા સબસ્ટેશનની બાજુમાં. તો ગાડીની આસપાસ ચેક કરતાં એની ડેડ બોડી સબસ્ટેશનમાંથી મળી. ત્યાં આજુબાજુથી તેના ચંપલ અને મોબાઈલ પણ મળી આવેલો હતો અને તેના હાથના ભાગે ઈજા છે, પેટના ભાગે, ગળાના ભાગે પણ ઈજા છે, તેના એના કપડાં પણ ફાટેલા હતા. અમે હાથ ભાંગી નાખેલો છે અને અમે અત્યારે એને પીએમ માટે બોટાદ સોનાવાલા હોસ્પિટલમાં લાવેલા છે.
જગદીશભાઈ ચાવડા, ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર. ગઈકાલે સાંજે દસ વાગે રાણપુર તાલુકાના જાળેલા મુકામે અમારા દલિત સમાજના હર્ષદભાઈ મંજીભાઈ સોલંકી ગુમ થયેલ હતા. એમના વાલીઓએ, પરિવારજનોએ શોધખોળ કરતા રાત્રે બે વાગ્યાના સુમારે એમની લાશ જાળેલા મુકામે લાશ મળી હતી. લાશ મળ્યા બાદ આજે સવારે રાત્રે સોનાવાલા હોસ્પિટલમાં બોડીને લાવ્યા હતા. જ્યાં સુધી હત્યારાઓ નહીં પકડાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવામાં આવશે નહીં એવી અમારી દલિત સમાજ, બોટાદ જિલ્લાના ભાવનગર દલિત સમાજે નિર્ણય કર્યો છે. આ બાબતે ફરીવાર આવો બનાવ ન બને અને આ બાબતે બોટાદના એસપી તથા રેન્જ આઈજી ને નમ્ર વિનંતી કે તાત્કાલિક એ લોકોની ધરપકડ કરવામાં આવે અને આકરામાં આકરી સજા થાય એવી અમારી માગણી છે.
आपका परिचय?
હું કીર્તિ ચાવડા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ બોટાદ જિલ્લા અધ્યક્ષ हूँ मैं।
भाई, एक सगीर की हत्या की बात है, समग्र घटना क्या है?
अभी बोटाद जिला का रानपुर तहसील है, वहाँ वहाँ का गांव है जालेला। वो जालेला गांव में चार पाँच साल पहले मंजी भाई सोलंकी जो उप सरपंच थे उनकी भी हत्या की गई। और अभी कल जो आशास्पद युवान था हर्षद सोलंकी, उनको रात नौ बजे एक कॉल आया उनके फ्रेंड का कि आप बाहर आओ। उनके बाद उनका फोन स्विच ऑफ था, तो हम हम लोगों ने वहाँ जांच की तो उनकी हत्या हो गई और उनकी लाश हमें मिली।
अ, आखिर अ, घटना में हत्या की मामला है, पुलिस क्या कर रही है?
नहीं, पुलिस की अभी तजवीज़ शुरू है। पुलिस अपनी जो प्रथम जो प्राथमिकता होती है उनकी शुरुआत है उनकी।
अब समाज सारे हुए एक्टिव हुए, क्या निर्णय आप?
नहीं, अभी हमने यहाँ निर्णय लिया है समाज के जो सभी आगेवान हैं उन्होंने मिल के और पीड़ित परिवार ने कि हम ये लाश का अब अस्वीकार करते हैं। जब तक आरोपी की धरपकड़ ना हो और हमारी जो डिमांड है वो पूरी ना हो तब तक हम ये लाश स्वीकारेंगे नहीं।
સર, જાળીલા ગામે એક યુવાનનો મૃતદેહ મળી આવ્યો છે. શું ઘટના છે, શું હકીકત?
રાણપુર વિસ્તારમાં જાળીલા ગામ આવેલ છે, ત્યાં ગામની પાસે આવેલ પાણીની ટાંકી પાસેથી આજે યુવાન છે તેનો મૃતદેહ મળી આવ્યો છે. આ બાબતે મૃતદેહ શંકાસ્પદ હાલતમાં મળી આવેલ છે અને તેની જે શરીર છે તેના ઉપર પણ અમુક ઉજરડા અને ઈજાના નિશાન હોય તેવું પણ મળી આવ્યું છે. આથી આ ડેડ બોડીને હાલમાં ફોરેન્સિક અને પેનલ પોસ્ટમોર્ટમ અંગેની કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે અને રાણપુર પોલીસ દ્વારા અમુક શકમંદોને પણ ડિટેન કરીને રાઉન્ડ અપ કરવામાં પ્રક્રિયા છે તે ચાલુ છે અને આ બાબતે બનાવની ગંભીરતાને પારખી અને પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને તપાસ કરવામાં આવી રહી છે.